એસવીએનઆઈટીના હોસ્ટેલમાંથી વિદ્યાર્થીના આપઘાત મામલે ભાભા ભવન હોસ્ટેલના ચીફ વોર્ડે રાજીનામું આપ્યું. વિદ્યાર્થીઓના ઉગ્ર વિરોધ બાદ આપ્યું રાજીનામું. રજિસ્ટ્રાર કે કે સિંહ દ્વારા રાજીનામાનો સ્વીકાર કર્યો. વિદ્યાર્થીઓની માંગણીને ધ્યાનમાં રાખી રાજીનામું સ્વીકાર્યું. નવા ચીફ વોર્ડની કરાશે નિમણૂક. રાત્રિ દરમિયાન મેડિકલ ઓફિસરની કરાશે ફાળવણી. કોલેજમાં આઠ હજારથી વધુ વિદ્યાર્થીઓ માટે છે અભ્યાસ.
એક કમિટીની રચના, શું હેતુ છે, કઈ રીતે આખી કામગીરી?
વિદ્યાર્થીઓના માનસિક સ્વાસ્થ્ય અને તેના રક્ષણ માટેની અમલીકરણ સમિતિ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન અન્વયે જિલ્લા કક્ષાએ માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં બનાવવામાં આવી છે, જેની અંદર તમામ સભ્યો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી, શાસનાધિકારી, આરોગ્ય વિભાગના અધિકારીઓ, બાળ સુરક્ષાના અધિકારીઓ અને કોલેજના યુનિવર્સિટી કક્ષાના વાઇસ ચાન્સેલર, રજિસ્ટ્રારને સમિતિના સભ્ય બનાવવામાં આવ્યા છે. આ તમામ દ્વારા વિદ્યાર્થીઓનું માનસિક સ્વાસ્થ્ય જળવાઈ રહે અને રક્ષણ થઈ શકે એ માટેની સમિતિના સૂચનો કરવામાં આવ્યા છે. સુરતની અંદર આ સમિતિની બેઠક ચૌદ નવેમ્બરના રોજ યોજાઈ ચૂકી છે. આગામી પરીક્ષાની અંદર અથવા તો પરીક્ષા સમય દરમિયાન વિદ્યાર્થીઓ કોઈ પણ પ્રકારનું માનસિક સ્વાસ્થ્ય ન ગુમાવે એ માટે હેલ્પલાઇન નંબરો પણ જાહેર કરવાની વાત છે. નોટિસ બોર્ડ ઉપર લગાવવા માટેની પણ સૂચન કરવામાં આવ્યું છે. કોલેજોની અંદર એન્ટી રેગિંગ કમિટીની પણ રચના કરવાની વાત છે. માતા પિતા માટે પણ આ માટેના અમલીકરણ માટેના સેમિનાર અને વિદ્યાર્થીઓ આ બાબતે અવેર થાય અથવા તો માનસિક સ્વાસ્થ્ય ન ગુમાવે એ માટે પણ સમિતિની રચના કરી અને એના માટેના સેમિનારો ગોઠવવા માટેનું પણ સૂચન કરવામાં આવ્યું છે.
સર, ફોર્મ મંગાવવામાં આવ્યા છે, કઈ રીતે માહિતીઓ રહેશે?
દરેક શાળાઓની અંદર આ બાબતે અવેરનેસ લાવી અને દરેક શાળાઓ આ બાબતે નોટિસ બોર્ડ ઉપર હેલ્પલાઇન નંબર, જો કોઈ બાળક જે છે અથવા તો વિદ્યાર્થી અનિચ્છનીય પગલું ન ભરે આ માટે હેલ્પલાઇન નંબરો પણ આપવામાં આવે છે, જેથી કરીને એવા સમયની અંદર જે માનસિક રીતે રક્ષણ આપી શકે એવા હેલ્પલાઇન ઉપર ફોન કરી અને પોતે પણ કોઈનો જીવ બચી શકે આ માટેનું એક સરાહનીય કાર્ય થઈ શકે. આ માટે દરેક શાળાઓ પ્રતિબદ્ધ છે અને દરેક શાળાઓ આ કાર્ય કરતી હોય છે. તો એ માટેનું હેલ્પલાઇન નંબર માટેની અને કમિટીની રચના થઈ ચૂકી છે કે બધી બાબતો શાળાના શિક્ષકો, પ્રોફેસરોએ તાલીમ મેળવી છે કે નથી મેળવી એ માહિતી એકત્ર કરવા માટે થઈ અને આ ગૂગલ ફોર્મ દ્વારા માહિતી મેળવવામાં આવી રહી છે.
जी सर, आपका नाम, डेजिग्नेशन और किस तरह की कार्यवाही की गई है?
मैं के के सिंह हूँ, यहाँ पर रजिस्ट्रार इंचार्ज हूँ। और अ, अभी क्या है कि अ, कल के जो प्रकरण के, के बेस पर अभी हम एक फैक्ट फाइंडिंग कमेटी गठित कर रहे हैं। कमेटी क्या है कि सारा अ, मामले को इन्वेस्टिगेट करेगी एंड फाइनली कमेटी जो रिपोर्ट करेगी, then will further take the actions. Now अभी जो हमारा फर्दर कोर्स ऑफ एक्शन है कि अपने एडमिनिस्ट्रेटिव मिनिस्ट्री को हम इंटीमेट करना है that we are doing the same work, और हम अपनी एडमिनिस्ट्रेटिव मिनिस्ट्री को अभी इंटीमेट करेंगे वहाँ पर।
राजीनामा एक्सेप्ट कर लिया गया है, तो अभी किस तरह?
रेजिग्नेशन एक्सेप्ट हो चुकी है। यहाँ पर जो भी रेजिग्नेशन कल उन्होंने सबमिट किया है हमें, वो हमारी कंपनी अथॉरिटी ने एक्सेप्ट कर लिया है। एंड फाइनली क्या है, उसको रिलेवेंट जो भी ऑर्डर्स है हम अभी इशू करने जा रहे हैं और कंसर्न जो पर्सन है जो उनके उनका जगह रिप्लेस होगा, वो भी ऑर्डर्स अभी हम इशू करेंगे।